નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બસો તેર પોઈન્ટ સત્તર મેટ્રિક ટન રેતી સહિત રૂપિયા બે પોઈન્ટ પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત. ભૂસ્તર તંત્રની કડક કાર્યવાહીથી રેતી ચોરોમાં ફફડાટ. ભૂસ્તર તંત્રની કડક કાર્યવાહીથી રેતી ચોરોમાં ફફડાટ. રોયલ્ટી પાસ અને ઓવરલોડેડ સાત વાહનો પકડાયા. વાહનોના માલિકો સામે પણ કાર્યવાહી હાથ ધરાશે. ગાંધીનગર ભૂસ્તર તંત્ર દ્વારા માર્ગ ઉપર ચેકિંગ સઘન બનાવીને રોયલ્ટી પાસ વગર તથા ઓવરલોડ ખનીજ લઈને ફરતા વાહનો સામે લાલ આંખ કરી છે. આજે વધુ સાત વાહનો ગેરકાયદેસર હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાંથી કુલ બસો તેર પોઈન્ટ સત્તર મેટ્રિક ટન ખનીજ તથા બે પોઈન્ટ પંદર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ ઝુંબેશ વધુ અસરકારક બનાવવામાં આવશે. ગાંધીનગર જિલ્લામાં ભૂસ્તર તંત્ર દ્વારા બિનઅધિકૃત ખનીજ વહન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કલેક્ટર મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ અને મદદનીશ ભૂસ્તર શ્રી પ્રણવસિંહની સૂચનાઓને અનુસરીને ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાની ક્ષેત્રીય ટીમે આજે આકસ્મિક તપાસ દરમિયાન બસો બાર પોઈન્ટ સત્તર મેટ્રિક ટન ખનીજનું બિન અધિકૃત વહન કરતા સાત વાહનો સહિત આશરે બે પોઈન્ટ પંદર કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં royalty inspector Tarun Sharma, mine supervisor Akash Patel, Naviya અને સગુના ઓઝાની ટીમે સાદી રેતી અને સાદી માટી જેવા ખનીજોના ગેરકાયદેસર વહનનો પર્દાફાશ કર્યો છે. જપ્ત કરાયેલા વાહનોમાંથી પાંચ વાહનો રોયલ્ટી પાસ વિના ખનીજ વહન કરતા હતા, જ્યારે બે વાહનો ઓવરલોડ ખનીજ લઈ જતા હોવાનું સામે આવ્યું હતું. આ તમામ વાહનોના માલિકો વિરુદ્ધ Gujarat Mineral Prevention of Illegal Mining, Transportation and Storage નિયમો બે હજાર સત્તર હેઠળ દંડકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.